નમસ્કાર, સ્પાર્ક ટુડે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગધેડા માર્કેટ પાસે આજે જે દબાણ હટાવવાની જે કામગીરી છે તે કોર્પોરેશન દ્વારા કરવામાં આવી છે અને તમામ જે લોકો છે તે તમે જોઈ શકો છો, હમણાં જે દબાણની કામગીરી છે તે ચાલી રહી છે અને પોલીસની સાથે જે ટીમ છે તે પણ ઘટના સ્થળ પર પહોંચી છે. તમે જોઈ શકો છો, હમણાં કામગીરી છે તે કોર્પોરેશનની કામગીરી ચાલી રહી છે અને તમામ જે લોકો છે તે રોષે ભરાયા છે. કોર્પોરેશન દ્વારા આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. દર્શક મિત્રો, તમે જોઈ શકો છો, તમામ જે સેટ હોય, તમામ જે લારીઓ, ગલ્લાઓ તમામ ભરવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો, કોર્પોરેશનની ટીમ દ્વારા આજે આજે કામગીરી છે તે ગધેડા માર્કેટ ખાતે કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, કોર્પોરેશનની તમામ જે ટીમ છે તે આમાં લાગી છે, સાથે પોલીસની જે ટીમ છે તે પણ ઉપસ્થિત છે અને જે કામગીરી છે તે કરી રહી છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો, આ વિસ્તારમાં જે શાક માર્કેટ ભરાય છે અને તેને લઈને જે દબાણ છે તે વધારે પડતું હોય છે, તેને ધ્યાનમાં રાખીને જે લારીઓ પણ હોય છે તેને ખાસ કરીને આજે કોર્પોરેશન દ્વારા જે દબાણ છે તે દૂર કરવામાં આવી રહ્યો છે. તમે જોઈ શકો છો, તમામ જે સેટ છે, જે શાકભાજીના ધંધા જે લોકો કરતા હોય છે અને તેને લઈને ટ્રાફિક જામ થાય છે, તેને ખાસ ધ્યાનમાં રાખીને કોર્પોરેશન દ્વારા પોલીસને સાથે રાખીને આ કામગીરી છે તે કરવામાં આવી રહી છે. તમે જોઈ શકો છો, તમામના જે લારી ગલ્લાઓ છે, જે શાકભાજીની લારીઓ છે તેમને પણ ઉઠાવવામાં આવી રહી છે અને હમણાં કોર્પોરેશનની જે ટીમ છે તે તેમના જે શેડ છે તે પણ કોર્પોરેશન દ્વારા લઈ જવામાં આવી રહ્યા છે. તમે જોઈ શકો છો દર્શક મિત્રો.
આપણે જે વાત કરીશું કોર્પોરેશનના જે અધિકારી છે તેમની સાથે વાત કરીશું. સાહેબ, શું કહેશો, જે રીતે શું કામગીરી કરવામાં આવી રહી છે અને શું અરજી હતી?
આજે Vadodara મહાનગરપાલિકાના વહીવટી વોર્ડ નંબર છ અને પાંચ વિસ્તારમાં આવેલ ગધેડા માર્કેટ ચાર રસ્તા જે વેપારીઓ દ્વારા બંને બાજુના રસ્તાઓને રોકીને વેપાર કરવામાં આવે છે, તો તેઓને આજે જે કંઈ લારી તેઓની જમા લેવાની કાર્યવાહી કરવામાં આવશે. અને આ કામગીરીમાં પાણીગેટ, વારસિયા, બાપોદ પોલીસ સ્ટેશન તેમજ ટ્રાફિક પોલીસ સ્ટેશનના તમામ સ્ટાફ પણ હાજર છે.
આજના દિવસ માટે જ છે આ તો કાયમનું આ લોકો જે લારીઓ છે તે બેઉ બાજુ લગાવેલું હોય છે અને ટ્રાફિકના દ્રશ્યો પણ છે,
કોર્પોરેશન દ્વારા અને પોલીસ સ્ટાફ દ્વારા સમાંતર કાર્યવાહી કરવામાં આવે છે. તેમ છતાં પણ કેટલીક વખત વારંવાર વેપારીઓ દ્વારા રોડને બ્લોક કરવામાં આવે છે. ભવિષ્યમાં પણ આ પ્રકારની કાર્યવાહી કરી સદંતર ધોરણે બંને રસ્તાઓ ખુલવાની કાર્યવાહી કરવામાં આવશે.
તો આ લોકોને શું લાગે છે, આજે તો તમે હટાવી દીધું, કાલે આ લોકો પાછા લગાવી દેશે તો કાર્યવાહી કરવા?
તેઓ લગાવશે તો ફરીથી તેઓની લારીઓ જમા લેવાની કાર્યવાહી કરવામાં આવશે.
કાલે ફરીથી જ્યારે લારીઓ લગાવશે ત્યારે કાર્યવાહી કરવામાં આવશે. તમે સાંજના ટાઈમ પર આજે ગધેડા માર્કેટ જે રોડ છે ત્યાં બેઉ બાજુના જે રસ્તાઓ છે તે બ્લોક કરી નાખે છે. તમે જોઈ શકો તમે જોઈ શકો છો તમામ જે લોકો છે તે હમણાં રોષે ભરાયા છે. કોર્પોરેશનના જે અધિકારીઓ છે તે હમણાં તમામ જે લોકો છે તે કામગીરી કરી રહ્યા છે. સાથે પાણીગેટ પોલીસ સ્ટેશનનો સ્ટાફ અને વારસિયા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ઘટના સ્થળ પર પહોંચીને જે કાર્યવાહી છે તે કરી રહ્યો છે. તમે જોઈ શકો છો તમામ જે લોકો છે તે રોષે ભરાયા છે અને તમામની જે લારી ગલ્લાઓ છે. હા, શું કહેશો તમે?
આ મારી બે છોકરીઓ છે નાની નાની. આ બધું અમે કીધું કે હટાઈ લઈશું, તે તોડી નાખ્યું.
અને બીજી વાત એ છે કે એ લોકો જ્યાં બીજે દબાણ છે યાકુતપુરા, ત્યાં મિયા મોહલ્લો, ત્યાં આગળ જઈ નહીં શકતા.
હવે
એ લોકોની તાકાત નહીં કોર્પોરેશન વાળાની, કોર્પોરેશન વાળાની ઓકાત નથી. અહીંયા આગળ ગરીબો, અહીંયા આગળ રહેવાસી છે. અમે લોકો અહીંયા આગળ રહેવાસી રહીને અમે ધંધો કરી રહ્યા છે.
રહીએ છે
અહીંયા આગળ માર્કેટ આટલા વર્ષોથી આગળ રોડ પર ચાલતી હતી, માર્કેટ તારે નથી દેખાતી એ લોકોને, અને અમારા લોકોને દેખાઈ ગયું આટલું જરીક બેંગલો દેખાઈ ગયું એ લોકોને.
હમણાં તમને નડ્યું, હમણાં તમને આ બધું આ બધું ખોટી
કોર્પોરેશનની તાકાત નહીં. કોર્પોરેશન બાયલી છે, બાયલી કોર્પોરેશન. કોર્પોરેશન થી મિયાઓનું કઈ થતું નથી, મિયાઓનું કઈ થતું નહીં.
છે એટલે
યાકુતપુરામાં જાઓ, તમારી તાકાત હોય તો યાકુતપુરામાં જાઓ ને બતાવો તમારી તાકાત.
તમામ લોકો છે તે અહીંના રોષમાં પણ ભરાયા છે. તમે જોઈ શકો છો
ખાય છે તેમને તમે આવું એ કરો છો. અત્યાર સુધી કઈ જ્યાં હતા? હે, તો અમને તમારે બધું નડ્યું.
તમામ જે લોકો છે તે રોષમાં ભરાયા છે. દર્શક મિત્રો,
કઈ માતા ચડી ગયા હતા.
હલો, હા હા, પબ્લિક, હા.
એને કહેજો આ બાયરી છોકરા.
પાલવે કોર્પોરેશન વાળાને કેજો બાયડી છોકરાને પાલાવશે. અરે મારા ધણી લઈ જત તો કોર્પોરેશન વાળાને કેજો પાલવે. મારા છોકરા ખાતા હોય છે
જેમ તેમ કરીને મજૂરી કરીને ખાતા હોઈએ છે, બરાબર છે.
આપની શું માંગ છે, શું કોર્પોરેશન દ્વારા
અમારે બીજું શું છે?
અમારી માંગ એ જ છે કે અમારા પર ગરીબો પર જ અત્યાચાર કરવાનું એમને દેખાય છે, બીજું કઈ નહીં દેખાતું એમને.
બીજે
યાકુતપુરા છે, બીજે ખાસા બધા એવી જગ્યા કે એમનાથી કઈ નતું. મંગળ બજારમાં બી જવાની જગ્યા નથી હોતી. મેં તો યાકુતપુરા આખી રાત રાત ચાલે છે, રોડ પર લારી હોય તો એ લોકોને એમને નહીં દેખાતી, બરાબર.
હવે શું માંગ કરશો કોર્પોરેશન આજે તો લારીઓ
જરા પર ગયા છે પર.
આજે કોર્પોરેશન દ્વારા જે કામગીરી
હા, કોર્પોરેશન માંગ એટલી જ છે કે તમે ન્યાય કરો, અત્યાચાર ના કરો. એ ન્યાય નથી, કારણ ગરીબો પર જ અત્યાચાર કરે છે એ લોકો, બીજું કઈ કરી નથી શકતા. એ
તમામ જે લોકો છે તે રોષે ભરાયા છે.
ને સાહેબ, અમારો માલ અમે લોકો ભરતા હતા તો એ લોકો કહે છે અમને કઈ નડતું નહીં, અને પાછળથી આવીને અમારા વીસ કેરેટ ટમેટાના ટેમ્પામાં નાખી દીધા, ચાલીસ કેરેટ ને બધું નીચે બી ફેંકી દીધું જોર જબરથી એ લોકોએ. અમે લોકો ભરતા હતા તો એ લોકોએ અમને ભરવા નહીં દીધા કે અમને કશું નડતું નથી ને તમે રહેવા દો એમ કરી ભાઈ પાછળથી એ લોકો વીસ પચીસ જણ આવીને અમારા ટમેટા ફેંકી બી દીધા ને ટેમ્પામાં નાખી બી દીધા. એ લોકો અમારા વીસ પચીસ હજારના ટામેટા હતા, અમે લોકો ભરતા હતા તો એ લોકોએ એવું કીધું કે અમને કોઈ વસ્તુ નડતું નતું, અમારા લોકોને ખાલી લારીઓ નડે છે તો અમે તો અમારો માલ કેમ એ લોકોએ ભર્યો? એ લોકોને લારી લઈ જવાની હતી તો લારી લઈ જવા, પણ અમારું માલનું નુકસાન થયું ને. વીસ પચીસ કેરેટ ફેંકી દીધા નીચે જોર જબરથી ને હાથમાંથી જૂટાઈને ટેમ્પામાં ફેંકે છે.
તમામ લોકો, તમે શું કહેશો બેન?
મારી પણ નાસ્તા લારી ચાલુ છે, મારી લારી અંદરથી લઈ ગયેલા છે. ગરી ગરી આ બધું ના થાય. આખી દુનિયામાં બધા લારી હોય છે, કમ નથી લઈ જતા? અને ગરીબો અમે મહેનત કરીને ખાઈએ છે. જે હરામના રૂપિયા લે છે તેમને કઈ કમ નહીં જતા તમે લોકો. અમે ન્યાય અપાવો, નકર જગ્યા અપાવો, બસ મારે આટલું જ કેવું છે.
પર જ અત્યાચાર કરવામાં આવી રહ્યા છે.
ના, નથી આપી. અમે રોડ પર જ ઉભા રહે છે. અમારે જગ્યા અપાવો વ્યવસ્થિત. અત્યાર લગી માર્કેટ ચાલે છે, કમ આવે તો એવું થાય છે.
લારી લઈ જાય, અમારા લોકો માલ બગડી જાય તો લોકો પૈસા આપશે.
ગરી ગરી લારી લઈ જાય, રોડ પર મૂકે છે, ગલીમાંથી મૂકેલીને લઈ જાય.
વીસ પચીસ હજાર નું નુકસાન થાય. હમણાં બધા ટામેટા લઈ ગયા, નીચે બી ફેંકીને આવ્યા છે. તો તમે લારી લઈ જાઓ પણ અમારો માલ આપો તો અમે ફેરીમાં વેચીને બી અમારા પૈસા ઉભા કરવાનું. તમારા લોકોને આવતું નથી કોર્પોરેશન વાળા. લારી લઈ જાઓ, તમને રોડ ઉપર નડે છે એ લઈ જાઓ, પણ આવી રીતે કોઈનો માલ ના લઈ જાય, કોઈનું આવી રીતે નુકસાન નહીં કરે.
ચાલ મારી ગાડી જોઈએ, મને બીજાની હાલ લાગશે.
હા, આ પાઈએ જગ્યા કોઈની કોઈનો હાથ ના લાગે, સુધરેવાનો હાથ ના લાગે તો લારીઓ કેમ ઉઠાવ્યો?
મહેનત કરી ખાય છે, જીવા નહીં દેતા.
એ લોકો લારીઓ કેમ ઉઠાવ્યો?
મારી લારી કમ ઉચકી ગયા છે, મને એનો ન્યાય જોઈએ છે. નહીં ન્યાય આપો તો ગમે તે બૈરા મળીને ગમે તે કરીશું. કોર્પોરેશન જઈને અરિયા પણ કરીશું, અમે ગમે તે કરીશું.
અરે, ઘર પાસે લારીઓ લઈ જાય છે લોકો.
સત્તર તારીખે લારી ગઈ, પાંચ હજાર રૂપિયા.
મારા પચાસ કેરેટ ગતાયા સાહેબ, એની ભરપાઈ કોણ આપશે મને?
સુધરેવા પાસે લેવા.
હા, સુધરેવાળા એક કેરેટ આઠસો રૂપિયાનું કેરેટ હતું મારું. અમારા ધંધા ધંધાની.
ના બોલીશ ભાઈ, ગાન ના બોલીશ.
તમામ જે લોકો છે તે રોષમાં ભરાય છે અને તમામનું જે કહેવું છે કે લારીઓ તો લઈ જાઓ, પરંતુ જે તેમનો માલ સામાન હતો તે તેમને પાછો આપી દેવાનો હતો. તેવી આ તમામ જે લોકો છે ગધેડા માર્કેટમાં જે માર્કેટમાં લગાવે છે તેમની માંગ છે કે અમારી લારી લઈ જાઓ, પણ અમારું વીસ પચીસ હજારનો જે સામાન છે તે નુકસાન થાય તેની જવાબદારી કોણ? હવે શું કરશે? અને કોર્પોરેશનની જે ટીમ છે તે પણ અલગ અલગ જે વોર્ડ નંબર પાંચ અને છ માં કામગીરી કરી રહી છે. આજે ગધેડા માર્કેટ ખાતે કામગીરી કરવામાં આવી છે. કેમેરામેન રાહુલ કપ્તાન સાથે હું Kamlesh Joshi, Spark Today News, Vadodara.